પત્નીના વિયોગમાં રાત દિવસ ઝૂરતા પુત્રની અવદશા માતા-પિતા અને મોટા ભાઈ-ભાભી જોઈ શકતા નહીં. જેમ ભર્તુહરિ શતકનો રચયિતા મહાજ્ઞાની રાજા ભર્તુહરિ પોતાની પ્રાણપ્રિય વલ્લભા રાણી પિંગલાના નાશવંત શરીર સાથે બળી મરવા તૈયાર થયો હતો અને મહાસતી રાણી મદાલસાના ભસ્મીભૂત શરીર થયેલ શરીરની ભસ્મની પોટલી બાંધી વન વગડામાં રખડતો રાજા રાજા ઋતુધ્વજ ભૂખ્યો તરસ્યો જ્યાં ત્યાં ભટકતો હતો, એવી રીતે વેળાવદરમાં હમીર આપા દયાજનક જીવન જીવી તડપતા હતા. એક દિવસ કુંડલાથી હર હરભાઈના વેવાઈ નાગપાળ આપા ચલ્લા તેના કુટુંબ પરિવાર સાથે સાગમટે વેળાવદર આવ્યા. કાકાના દીકરા હરભાઈની આવી હાલત જોઈ બહેન રૂપદેબાનું હૃદય બે ઘડી દ્રવી ઉઠ્યું. જે ભાઈના કલ્યાણની ભાવના રાખી કાંડે રાખડી બાંધી પરમાત્માને પ્રાર્થના કરી હતી, જગદંબાને વિનંતી કરી હતી, ભાઈને આશીર્વાદ આપ્યા હતા અને સ્વર્ગસ્થ પત્નીના વિરહની વેદનામાં તડપતો જોઈ ખૂબ લાગી આવ્યું. તેને પણ પોતાના ધણીને કહ્યું, ગમે તે ભોગે મારા ભાઈને સાજો કરો, નહીતર હું પણ એની જેમ જ મગજ ખોઈ બેસીશ. આમ કહી તેઓ મૂર્છાવશ થઈ નીચે ઢળી પડ્યા. નાગપાળ આપા ભાંગ્યાના ભેરુ અને પારકી છઠ્ઠીના જાગતલ મર્દ માણસ હતા. એક બાજુ પોતાના વેવાઈ હરભાઈનો દીકરો હમીર હતો અને બીજી બાજુ પોતાના દીકરા હમીરની પત્ની પુત્રવધુ ને આ સ્થિતિમાં જોઈ તેનું પંકજ પર જ ખમીર ભરેલું હૃદય પીગળી ગયું. એણે પોતાની જિંદગીમાં આવા કંઈક માણસો જોયા હતા, સુખ દુઃખની છાંયડી તડકી જોઈ હતી. એટલે વેવાઈ હરભાઈએ કહ્યું, હરભાઈ સોની, મારે મન તમારો હમીર અને મારો હમીર બંને સરખા છે, બેઉમાં કાંઈ ફેર નથી. રામુના વિયોગમાં ઝૂરી ઝૂરીને તમારો હમીરો પોતાનો દેહ ફાડી નાખશે, માટે એનો જીવ બચાવવા મારી દીકરી દેવદેના ઘડિયા લગ્ન હમીર સાથે કરી નાખીએ. દેવદે મારી દીકરી છે, હું એને બરોબર ઓળખું છું. એના અમૃત ભરેલા વાત્સલ્યથી હમીર રામુને ભૂલી જશે અને એક દી એનું મગજ જરૂર ઠેકાણે આવી જશે. પાગલ પુત્ર હમીરને પોતાની હીરા જેવી લાખેણી દીકરી દેવદેને દેનાર સાગરદિલ વેવાઈની વાત સાંભળી હરભાઈએ નાગપાળ આપાના પગમાં માથું મૂકી કહ્યું, મહાજન, તમે દેવના ચક્કર જેવી દીકરી દઈ મારા પાગલ દીકરાનો જીવ બચાવવા જે સંકલ્પ કર્યો એના માટે આપણી કુલદેવી મોમાઈ માતાજી જરૂર જોશે. હું ભવે ભવ તમારો ઋણી રહીશ. મારા શરીરની ખાલ ઉતારી એના પગરખા બનાવી તમારા પગમાં પહેરાવું તો એ ઋણમાંથી છૂટી શકાય એમ નથી.
હમીર આપા અને દેવદેબાના ઘડિયા લગન લેવાયા. માતા-પિતાએ દીકરીને બધી ભલામણ કરી આશીર્વાદ આપ્યા. લગ્નનું કામકાજ પતાવી મન મજબૂત કરી નાગપાળ આપા કુંડલા તરફ ચાલી નીકળ્યા ત્યારે સૌ કોઈ એની દિલાવરી, એની ખાનદાની અને એની ખુમારીને વંદી રહ્યા હતા. દેવદે અને હમીર ભેળા રમેલા, સાથે નાના મોટા થયા એટલે એકબીજાને ઓળખતાં વાર લાગી નહીં. હેતાળ દેવદેના સહવાસથી હમીર આપાનો હૃદયભાર દિનબદિન ઓછો થવા માંડ્યો. આગલી પત્નીની સ્મૃતિ ઘટવા લાગી. વિરહાગ્નિ શાંત થયો. આથી એક મહિનામાં તેમનું મગજ ઠેકાણે આવવા માંડ્યું. કામકાજમાં તેમનું ચિત્ત પરોવાયું. થોડા સમયમાં અગાઉની જોડી જેવી આ જોડી બની ગઈ. નાગપાળ આપા ચલાના પુણ્ય પ્રતાપે અને કુલદેવી મોમાઈ માતાજીના આશીર્વાદથી હરભાઈનો હમીર સાજો નરવો થઈ ગયો. એને ત્યાં વાલેરો, મલો, રણમલ, સાંગો આ ચાર પુત્રો જન્મ્યા. આગલા ઘરની પાંચ બહેનો ચારે ભાઈઓને રમાડતાં થાકતી નહીં. એક વખત કુંડલાથી હમીર નાગપાળ ચલા વેળાવદર પોતાની બહેનને ત્યાં મહેમાન થયા છે. તે દી કાઠિયાવાડ પંથકના ગામમાં વણસાતા વ્યાસ તરગાળાના રમત હતી. ગામના ચોરાના ચોકમાં ખાટલા ઢાળી એના ઉપર મૂઠા હાથના મશરૂ ભરેલા ગાદલા ઉપર બગલાની પાંખ જેવા ધોળા સબાણ ભરત ભરેલા ઓછાડો ઓછાડી પાછળ ઓશિકાના ટેકા મૂકી મહેમાનોને માનપાનથી આગળના ભાગે બેસાડ્યા છે. તરગાળાની રમત બરોબર જામી. એક પછી એક કલાકારો પોતાની અવનવી કલા બતાવી ગ્રામજનોને ખુશ કરી રહ્યા છે. ગ્રામજનોને મોજના તોરા છૂટે છે. તેઓ પોતાના વ્યાસોને રોકડા રૂપિયા, અનાજ, કપડાં, વાસણો વગેરે ભેટ રૂપે દઈ નવાજી રહ્યા છે. બરોબર મધરાત થઈ હશે ત્યારે લૂંટારાની ટોળી વેળાવદર ઉપર ત્રાટકી. તેઓ ગામ ભાંગવા આવ્યા. ધમ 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 બંદૂકના ભડાકા થયા. લૂંટારા ભરી બંદૂકે ચોકમાં રમત ચલા ચાલતી હતી ત્યાં આવ્યા. ગ્રામજનોને ચારે બાજુથી ઘેરી બંદૂકો તાકીને ઊભા રહ્યા. એમાં મોવડીએ પડકારો કર્યો, ખબરદાર, એક પણ માણસ ઊભા થયા છો તો મરી ગયા માનજો. આ તમારી કોઈની મા નહીં થાય. અમુક લૂંટારા ચોકમાં રહ્યા અને અમુક ગામમાં ગયા. વેળાવદરમાં કોણ શાહુકાર છે એની બાતમી તેઓએ અગાઉથી જ મેળવી લીધી હતી. ગામનો ખૂટલ જાણભેદુ માણસ તેનો ભેળો હતો એટલે સુખી માણસના ઘર ગોતવામાં ઝાઝી વાર ના લાગી. જે હાથમાં આવ્યું તે લૂંટફાટ કરી તેઓ ચોકમાં આવ્યા. વેળાવદરની કોઈ સ્વરૂપવાન બાઈ લૂંટારા સરદારની નજરે ચડી અને આ રૂપવતી લલનાના રૂપ પાસે બીજા દર દાગીનાની કાંઈ કિંમત નથી એવું એને લાગ્યું. તે ઘોડા ઉપરથી નીચે ઉતર્યો અને જ્યાં ગામની બાયું બહેનો બેઠી હતી તે ટોળામાં જઈ પેલી કન્યાનું બાવડું ઝાલ્યું.
શકરા જેવો નિર્દય હરામીનો હાથ અડતા પારવા જેવી ગભરું બાઈ ફફડી ઉઠી. કોઈ બચાવો, કોઈ બચાવો ની બૂમો પાડતીને થરથર ધ્રુજવા માંડી. તેનું આક્રંદ સાંભળી તેનો બચાવ કરે એવું કોઈ વેળાવદરમાં નહોતું. દ્રૌપદીને હસ્તિનાપુરની ભર સભામાં દુશાસન ચોટલો પકડીને ઢસડતો હોય એવું દ્રશ્ય ચોરાના ચોકમાં ખડું થયું. બાઈને બળજબરીથી ઢસડી જતો સરદાર પોતાના અશ્વો પાસે આવ્યો અને ઘોડા ઉપર પલાણવા ગયો ત્યાં એની બાઈ બાવડું મુકાવીને દોડી. કુંડલાથી વેળાવદર આવેલા સોની હમીરભાઈ જ્યાં બેઠા હતા ત્યાં આવી આપાના પગ પકડીને બે હાથ જોડી કરગરતી બોલી, આપા, આટલા માણસો બેઠા હોય છે એમાંથી એક પણ માણસ કેમ કાંઈ બોલતો નથી? શું હવે પરજ્યા સોનીના દીકરાઓ પણ નપાણિયા પાકવા માંડ્યા છે? આપા, તમારા વિના બીજું કોઈ મને બચાવી શકે એમ નથી. બે હાથ જોડીને બાઈ કરગરે છે ત્યાં ઘોડા ઉપરથી બેઠેલા લૂંટારા સરદારે બંદૂક બાંધી અને કહ્યું, હમીરભાઈ, ઈ બાઈને તમે પોતે મારા ઘોડા ઉપર બેસાડી જાઓ, આપણા સંબંધ ન બગડવા જોઈએ. હમીર આપા મોવડીને ઓળખી ગયા હતા. એને થયું, અત્યારે હા ના કરીશ તો હમણાં ઘોડો દબાવી દેશે, બે હાથ કરવાનો મોકો નહીં મળે. મારું મોત તો આવી જ ગયું છે, તો પછી પરજ્યાની વીરતા દેખાડીને શા માટે ન મરું? આમ વિચારી એણે યુવતીને કહ્યું, ચાલ બેટા, હું પણ તારી સાથે ભેળો ચાલું છું. તેના સંકેત પેલી બાઈ સમજી ગઈ. હમીર આપા તેનું બાવડું ઝાલી સરદારના થોડા ઘોડા પાસે આવ્યા. એણે ઘોડા ઉપર બેઠા બેઠા બંદૂક ખંભા પર નાખી અને બાઈને ઘોડા ઉપર લેવા હાથ લંબાવ્યા. ત્યાં આપાએ લૂંટારાની ભેટમાંથી જંબીઓ ખેંચી સરદારની છાતીમાં ધરબી દીધો. કારમી મરણ ચીસ નાખી લૂંટારો ઘોડા ઉપરથી નીચે પકડાયો પછડાયો પડ્યો અને તરત જ હમીર આપાએ પોતાની તલવાર ખેંચી અને બીજા લૂંટારાની સામે દોટ મૂકી. એ જ ઘાએ એને પૂરો વેતરી નાખ્યો. તેઓ ત્રીજાની સામે જવા દોડ્યા ત્યાં તો સામટી પાંચ પાંચ સાત ગોળીઓ છૂટી. આપાનું શરીર ચાળણીની જેમ વીંઝાઈ ગયું. તેનો ને ત્રીજો ઢળી પડ્યો. આમ ત્રણ જણાના મોત થવાથી બાકીના લૂંટેરા ભાગ્યા. વેળાવદરની એક ગામ લક્ષ્મી સન્નારીનું રક્ષણ કરતા કુંડલાના પરજ્યા સોની હમીર આપા ચલ્લા ઢળી પડ્યા. આ બધું ઘડીકમાં બની ગયું. પછી તો ચોકમાં ભેળા થયેલા ગ્રામજનો પણ તૈયાર થઈ ગયા. એ જમાનો એવો હતો કે દરેકની પાસે કઈ ને કઈ હથિયાર હોય જ.
પોતાના પ્રાણ પ્યારા હમીર આપાનો ઘાત કરી લૂંટારા ભાગ્યા ત્યારે હમીર હરભાઈ લૂંટારાના જ ઘોડા ઉપર અસવાર થઈ લૂંટારાની પાછળ પડ્યા અને એની સાથે વેરાવદરના માણસો પણ ઘેરથી પોતાના ઘોડા લઈને છૂટ્યા. ક્રાકજને ગામ ઝાંપે તેઓએ ધાડ પાડો લૂંટારા દુશ્મનોને આયતરા. સામ સામી ઝપાઝપી થઈ. રાતના અંધકારમાં ઘોર ઘમસાણ જામ્યું. કોઈ કોઈને ઓળખી શકતું નહોતું. હવે તો હમીર બાપાને જીવવાની કે ઘેર પાછા ફરવાની કોઈ તમન્ના નહોતી. શાળા બનાવીને સરકાપુરની વાટે જવામાં છેટું પડતું હતું. કેટલાયને તળ રાખી તેઓ વીરગતિ પામ્યા. આમ વિધિના લેખને સાર્થક કરી કુંડલાના હમીર આપા નાગપાલ ચલ્લા અને વેળાવદરના હમીર હરભાઈ ધકાણ પરજ્યા સોની જ્ઞાતિની યશ કલગી એક પીઠું ઉમેરી પોતાના નામથી અમર થઈ ગયા. કુંડલાના ચલ્લા પરિવારે સુરાપુરા હમીર આપાનો પાળિયો વેળાવદરમાં સ્થાપ્યો, એમ વેળાવદરના ધકાણ પરિવારે હમીર આપાનો પાળિયો ક્રાકજમાં સ્થાપ્યો. અઢારસો નેવુંમાં આ સમયે આ પ્રસંગ બન્યો હતો. સંવત અઢાર નેવું થકી રણ પોઢ્યો રાજણ, અબળાની વારે ચડ્યો ધર્મી જોધ ધકાણ. વેળાવદ વરસુ દિશે ઘોર રમ્યું ઘમસાણ, હમીર હાલ્યો હરખથી નરવીર પુત્ર ધકાણ. હમીર સુત હરભાઈનો ઘડતો જાણે ઘાટ, વીર પરજ્યો રણ ચડ્યો દુશ્મન વાળ્યો દાટ. માતૃભૂમિ બચાવતા કર્યો દેહ કુરબાન, પરજ ખમીર પર ઝાળિયું ભાયા પૌત્ર ધકાણ. આ પાળિયાના સ્થાપન પછી ઘણા વર્ષે બે હજાર સત્તાવન ટ્વેન્ટી સત્તાવનના દિવસે સુદ પંદર અને ગુરુવાર એક અગિયાર બે હજાર એકના શુભ દિવસે ક્રાંકજમાં બવાડી રોડ ઉપર સોની ધારથી ઓળખાતા ડુંગરા ઉપર ધકાણ પરિવારે આપાનો નવો પાળિયો તૈયાર કરી શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપન કર્યું અને એના ઉપર ડેરી તૈયાર કરી. આ સમયે અમે આપાની ઐતિહાસિક વાર્તા રજૂ કરી હતી. વેળાવદરથી હરિભાઈ ભાયાનો પરિવાર મોરબા, ફીફા, ચારોડિયા, અખતરિયા, ઢાંસા, ભડારિયા, લુવારા, ગારિયાધાર, સેદડા, મુંબઈ, અમદાવાદ, મોરીસ, સુરત વગેરે ઘણા ગામોમાં જઈને વસ્યો છે. પેઢી નંબર ચાલીસ વાળા હાદા સામતના ભાઈ વીરા સામતે ગામ મોરબા એમની વીંટી દીધેલ. ઠાકોર દાદા ભીના રાજમાં એના દીકરા વસ્તા વીરાએ મોરાબામાં કિયાડો ઘોડો, માદરપાટ, હાથ એકસો માદરપાટ એટલે નામનું જાડું કપડું થાય છે, દીધેલ. દેસા લુણાએ આમ ફિફાતમાં રોજો ઘોડો દીધેલ.
આ પાંખીના અમૃતલાલ પીતાંબરભાઈએ કુંડલાથી મુંબઈમાં વસવાટ કરી સારી ખ્યાતિ મેળવી હતી. જ્ઞાતિના પ્રત્યેક કાર્યમાં સાથ સહકાર આપ્યો. બોરીવલી સોનીવાડીમાં ઘણો સમય સેવા આપી અને તેની કાર્યકુશળતા અને સામા માણસ પાસેથી કામ લેવાની શક્તિ જોઈ સોની સમાજ એને અમુ નાસરના હુમલાણા નામથી ઓળખતો. સોની એન્ટરપ્રાઇઝ નામનું એક સેવાભાવી મંડળ ઊભું કરી તેઓ એમાં પણ સાથ સહકાર આપી રહ્યા છે. સુરાપુરા હમીર હરભાઈની ડેરીમાં પાળિયાની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે રૂપિયા સોળ હજાર વિનોદરાય ખીમજીભાઈ ક્રાંકચવાળાએ મહોત્સવ પ્રસંગના ખર્ચમાં ધકાણ પરિવારને દીધેલ. તેઓશ્રી મુખ્ય યજમાન પદે રૂપિયા આપ્યા હતા અને રૂપિયા પાંચ હજાર અમૃતલાલ કાળીદાસ ક્રાંકચના પરિવારે દીધેલ. આ ઉપરાંત ત્યાં ઉપસ્થિત તમામ ધકાણ પરિવારે પોતપોતાની ભાવના મુજબ અને પ્રતિષ્ઠા મહોત્સવમાં યથાશક્તિ રકમ આપી પ્રસંગને દીપાવ્યો હતો અને હમીરાપાની ત્રણ પેઢી ચાલી પછી બંધ છે. જય મા મોમાઈમાં, જય હમીર આપા, જય મા હિંગળાજ.